Bagdanaની બબાલમાં મહુવાની કોર્ટ દ્વારા આજે જે 8 આરોપીઓના જામીન મંજૂર થયા છે, તેમાંથી 7 આરોપીઓના જામીન માટે જે વકીલ, એટલે કે વકીલનું નામ છે જેજી આહિર, દ્વારા જામીન અરજી મૂકવામાં આવી હતી, તેમની પ્રતિક્રિયા હવે સામે આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આજે રાજુ ભમ્મર, વીરુ શેરડા, આતુ ભમ્મર, ભાવેશ શેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર, સતીશ વનાલિયાના જામીન મહુવાની કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. આ જામીન અરજી અમારા દ્વારા મૂકવામાં આવી હતી. મહુવાની કોર્ટે આરોપીઓને એ શરતે જામીન આપ્યા છે કે તેમને મળેલી સ્વતંત્રતાનો દુરુપયોગ ના થાય. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી કરવાની નથી. તો આવો સાંભળીએ આરોપીઓના વકીલ જેજી આહિરે શું કહ્યું છે.
હું એડવોકેટ જીજી આહિર આજરોજ Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના 7 આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓગળભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે 7 જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી. એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે 7 આરોપીની જામીન અરજી થઈ કે 8 આરોપીની થઈ છે?
અત્યારે કુલ મળીને 8 આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં 7 આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ, એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે.
તો Bagdanaની બબાલમાં આજે મહુવાની કોર્ટ દ્વારા જે 8 આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, તો સૌપ્રથમ પોલીસ દ્વારા 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આ પછી 8 આરોપીઓને પોલીસે ઘટના સ્થળે લઈ જઈને તેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. Bagdanaની બબાલમાં નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે કોળી સમાજ મેદાનમાં આવી ગયો હતો. કોળી સમાજે ઠેર ઠેર આવેદનપત્રો આપીને નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે માંગણી કરી હતી અને આ પછી સમાજના આગેવાનોએ જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી તે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રજૂઆતના 3 કલાકની અંદર જ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું પણ ગઠન કર્યું હતું અને હવે એસઆઈટી દ્વારા થોડાક સમય અગાઉ જ જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે અને જયરાજ આહિરની જામીન અરજી મહુવાની કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવતા તેને હવે ભાવનગર જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ હવે માયાભાઈ આહિરના બે દીકરા, એક તો ભરત આહિર અને જયરાજ આહિરને લઈને નવા નવા ઘટસ્ફોટ સામે આવી રહ્યા છે અને નવા નવા લોકો તેમની પર ખૂબ ગંભીર આરોપો લગાડી રહ્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે બગદાણાની બબાલનો વિવાદ કયો નવો રાજકીય વળાંક લે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.